મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. જૂની પેન્શન યોજનાને લઈને બંધ કર્મચારી મંડળ પ્રમુખ દિગ્વિજયસિંહની મોટી જાહેરાત. કેન્દ્રની મોદી સરકાર દ્વારા સરકારી કર્મચારીઓને પેન્શન યોજનાને લઈને મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. નવી પેન્શન યોજના સુધારાની માગ ધ્યાન રાખતા સરકાર દ્વારા યુનિફાઈડ પેન્શન સ્કીમને મંજૂર આપવામાં આવી છે, જ્યારે બીજી તરફ ગુજરાતની જૂની પેન્શન યોજનાને લઈને લડત ચાલુ રાખવામાં આવશે. પ્રાથમિક શિક્ષક સંઘ તથા કર્મચારી મંડળના પ્રમુખ દિગ્વિજયસિંહ દ્વારા આ બાબત મોટી જાહેરાત કરવામાં આવી છે. જી હા મિત્રો, આ બાબત કર્મચારી મંડળના પ્રમુખ દિગ્વિજયસિંહ દ્વારા કરવામાં આવ્યું છે. વર્ષ 2005થી પહેલાં ભરતી થયેલા કર્મચારીઓને જૂની પેન્શન યોજના માટે લડત ચાલુ રાખવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી નવી યોજનાને કેટલી ત્રુટિ રહેલી છે તેને દૂર કરવા શરૂઆત કરવામાં આવશે. વધુ તેને જણાવવું તો કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરાયેલી યુપીએસ સ્કીમ આવકારનું, પરંતુ કર્મચારીઓને નુકસાન પહોંચેલ છે. તેથી સાથે યુનિફાઈડ પેન્શન સ્કીમ 1 એપ્રિલ 2025થી લાગુ કરવામાં આવશે, એટલે કે 8 મહિના બાદ યોજનાને લાગુ કરવામાં આવશે. જ્યારે યુનિફાઈડ પેન્શન સ્કીમ લોન્ચ થતાં જ તેના 23 લાખ કર્મચારીઓને લાભ મળવાનો છે. યુનિફાઈડ પેન્શન સ્કીમ હેઠળ જો કોઈ કર્મચારી દ્વારા ઓછામાં ઓછા 25 વર્ષ સુધી કામ કર્યું હશે તો તેને નિવૃત્ત પહેલાં નોકરીના છેલ્લા 12 મહિનાના મૂળ પગારના 25% પેન્શન તરીકે આપશે. જો કોઈ પેન્શનર મૃત્યુ પામેલ હોય તો તેના પરિવાર કર્મચારીઓને મૃત્યુના સમય સુધી મળેલ પેન્શનના 60% પ્રાપ્ત થશે. જ્યારે જો કોઈ વ્યક્તિ 10 વર્ષ પછી નોકરી છોડી દેશે તો તેને 10,000 રૂપિયા સુધીનું પેન્શન પ્રાપ્ત થશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.